ભારતના ત્રણ સૌથી ધનિક મંદિરો જે એટલા સમૃદ્ધ છે કે અહીં દરરોજ કરોડોના દાન આવે છે. નંબર 1, શિરડી સાંઈબાબા મંદિર. સાંઈબાબાના આ પ્રખ્યાત મંદિરને દરરોજ કરોડોનું દાન મળે છે અને આ મંદિરની કુલ સંપત્તિ 2000 કરોડ રૂપિયા છે. અહીં વિશ્વનો સૌથી મોટો ખાદ્યગૃહ છે, જ્યાં લાખો લોકો દરરોજ શિરડીનો સ્વાદિષ્ટ પ્રસાદ ગ્રહણ કરે છે અને આ ભોજન એ જ દાનથી તૈયાર થાય છે. નંબર 2, તિરુપતિ બાલાજી. આ મંદિરમાં 12 ટનથી વધુ સોનું છે અને તમને સાંભળીને આશ્ચર્ય થશે કે આ મંદિરની કુલ સંપત્તિ 2.5 લાખ કરોડથી વધુ છે. નંબર 3, આ આખી દુનિયાનું સૌથી ધનિક મંદિર છે. અહીં જવાનું લોકોનું સપનું છે. અયોધ્યામાં સ્થિત રામ મંદિર. આ મંદિરમાં હાજર ભગવાન શ્રી રામની મૂર્તિ અબજોના હીરા અને ઝવેરાતથી શણગારેલી છે. એટલું જ નહીં, આ મંદિરના સ્તંભોથી લઈને દરેક નાની મોટી વસ્તુ લાખોની કિંમતની છે. આવા પવિત્ર મંદિરોના દર્શન કર્યા પછી કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.